હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે એક નવો જુગાડ કર્યો છે. એ જુગાડ તમને બતાવું કે ખેતરમાં જુગાડ કરવાથી કયા જુગાડ, અવનવા જુગાડ કરતા જ રહેશે અમે. આ રોજડા ને ગાયો લીલ ને બધું આવે છે, તો એના બદલે જુગાડ નવા કર્યા છે. આ જુગાડ કોને કોને કરેલા છે ને કોને કોને જોયેલા છે, ના જોયા હોય કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે આ જુગાડ આવો કર્યો છે. આનો અવાજ આવે એટલે રોજડા અને કોઈ મોર છે ખેતરમાં બગાડ ના કરે. તો ચલો આપણે આગળ જોઈએ કેટલા બાટલા બોધ્યા છે. કોઈ પણ બાટલો બોધેલો છે. પછી આગળ બાટલા બોધેલા છે, એ તમને બતાડું. હેડો મિત્રો. તો આયુષ આવે છે. હું આયુષ, જો આયુષ, આપણે શું વળગાડ્યું છે? બાટલા બીજેથી બાજુ વળગાડેલા છે.
આ બાજુ.
હેડો આગળ બતાવો.
આવો.
તો મિત્રોને કહો, તમને બતાવું. ચાલો.
મિત્રો, આવો, તમારું બતાવો. આ દેખો, એક આરી કંકોડી, એક આરી કંકોડી.
હા, એક હોય પણ બોધેલો છે મિત્રો.
કંકોડી. તો હવે
તો મિત્રો, હવે આપણે આ બાજુ જાવું તો આ ખેતરમાં શું વાયેલું છે, આ શું વાયેલું છે, જેને પણ ખેતરમાં જોયેલું હોય તો કોમેન્ટ કરજો. આ કયું ઝાડ છે? આપણે આ ખેતરમાં શું વાયેલું છે એ દેખો છો તમે બધાએ.
હવે આપણે
તો મિત્રો, આપણે ખેતરમાં રાજગરો વાયો છે. આ તમને નોમે કહી દઉં, રાજગરો. આપણે રાજગરો થોડોક ઉગ્યો નતો એટલે એ બાજુ થોડુંક શેડાઈ નાખ્યું હતું. શેડીને પાછા થોડા બટાકા પહેર્યા છે. તો બટાકા ઉગી ગયા કે નહીં ઉગી ગયા, હેડો એ પણ તમને બતાડું. તો મિત્રો, બટાકા ઉગ્યા કે નથી ઉગ્યા, હેડો આપણે ચેક કરા. તો મિત્રો, બટાકા ઉગી ગયા છે. આ આપણે મિત્રો બટાકા વાયા છે. તો મિત્રો,
બરાબર.
ચાલો જોતા જોતા આપણે હેડ્યા જા. મિત્રો, રાજગરો સારો છે. આ રાજગરો છે. આ ખેતરમાં રાજગરો વાયો છે. આયુષ આગળ આગળ જાય છે. આયુષ, તમારે શું કહેવાનું આયુષ?
હા ગાઈસ. હા ગાઈસ.
આ બાજુ ફરીને જોવો ને કહો.
હા ગાઈસ.
તો આયુષ આગળ આગળ જાય છે, વિદ્યા પણ પેલી બાજુ ફરે છે. જો મિત્રો, વિદ્યા પણ ફરી રહી છે, આયુષ પણ આગળ જાય છે. હેડો આયુષ. તો મિત્રો, બધું આખું ખેતર કોરે મોરેથી તમને બતાડીએ. મિત્રો, આ બટાકા ઉગી ગયા છે બધા.
આગળ આય,
આયુષ વિદ્યાને એમ કહે છે કે આગળ આય.
આગળ આય,
આયુષ વિદ્યાને બોલાવે છે કે
એ આગળ આય.
આજ તો પણ મિત્રો ઠંડી પણ એવી પડે છે, મારી બેટી આજના 3 વાગવા આવ્યા છે પણ હજી સ્વેટર ઉતારવાનો જીવ નહીં થતો ને.
હવે ઓય,
હાલો, હવે આપણે અહીંથી સીધા પાથરા જા આપણા ઘર બાજુ. તો મિત્રો, આ બટાકા જોઈ લીધા.
હવે ઘેર બાજુ
તો હવે મિત્રો આપણે જાહો આપણા ઘર બાજુ. હોમ મેં આપણું ઘર છે. મિત્રો, ખેતરમાં રહેવાની મજા જ અલગ આવે ને આખી. મિત્રો, જે ખેતરમાં રહેતા હોય ને એ કોમેન્ટ કરજો કે ખેતરમાં રહેવાની મજા આવે કે સિટીમાં રહેવાની મજા આવે. મિત્રો, ઠંડી બહુ પડે છે. આજ તો 4 દિવસથી ઠંડી એવી લગાતાર પડી રહી છે ને, તડકો તો મિત્રો નીકળતો જ નહીં. જો તમને તડકો ચોય જોવા મળે, એકદમ અંધકાર વાદળ છાયા છે. મિત્રો, બાટલા આપણા જેવા ખખડે છે. મિત્રો, અવાજ આવતો હોય તો જણાવજો, અવાજ આવે છે? આ બાટલા લટકી રહ્યા છે. એ આ બાટલા જોવાય દેખાય મિત્રો, જો અવાજ કરે ટણ ટણ, એક આ વળગ્યો, એક આ વળગ્યો ખૂણામાં. મિત્રો, કોરે મોરે બાટલા જ વળગ્યા છે. એક સામે લબડ્યો છે, એક મિત્રો પેલો જો દેખો લબડેરો. પછી મિત્રો એક સામે ઝાડે લટક્યો છે, એક પેલો લટક્યો. મિત્રો, આપણે ઘરે હવે થોડા લસણ આવ્યા છે. લસણ,
હું તને ચડી આલી, તું આઈશ આપવા વાજે તો હું તને ગટો આલ. હું તને
આ રીંગણ,
પતિ લારી હોય
ડુંગળી,
આપણે મારી દોરી આટલે
આ વાલોળ. વાલોળની પાપેડું આવી ગઈ છે કે નથી આવી જોઈ લઈએ આપણે. વાલોળ હવે બેહવા મોડી છે, લુમખા લુમખા આવે છે. વાલોળ આવી ગઈ છે.
ના ટાટનું કોઈનું ચડાવ્યું.
વાલોળ આવી ગઈ છે. પછી લેબુ પણ ઘણા બધા આવવા માંડે છે. લેબુના ફૂલ આવી ગયા છે. લેબુડી છે, લેબુડી છે. આ છે કોન કારેલા. આપણા કોન કારેલા છે. કોન કારેલા પણ આવી ગયા છે ખાસા બધા. કોન કારેલા મોટા મોટા વળગ્યા છે જો. પછી આ છે મિર્ચી વાલોળ. મિર્ચી વાલોળ આવી ગઈ છે આપણે. મિર્ચી વાલોળ ઘણી ખરી તો ઉપર જતી રહી, આખો વેલડો ઉપર ચડી ગયો છે. ઘણી બધી મિર્ચી વાલોળ આવી ગઈ છે ઉપર. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું મિત્રો. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આયુષને પતંગ ચડાવે છે.